અહીં વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા દાખલાથી આપણે શરૂઆત કરીશું. આગળના દાખલા પ્લેલિસ્ટમાં છે, એક વખત જોઈ લેવું. ત્રણ ચતુર્થાંશનો એક દૃત્યાંશ ભાગ, તો ત્રણ ચતુર્થાંશ એમના એમ, એક દૃત્યાંશ એટલે ગુણ્યા એક ભાગ્યા બે, છેદ ઉડતા નથી તો ત્રણ એકા ત્રણ આ, ચાર દુ આઠ, તો ત્રણ ભાગ્યા આઠ. અહીં પાંચ છષ્ઠમાંશ છે, એનો ત્રણ દૃત્યાંશ ભાગ, તો ત્રણ દૃત્યાંશ, છેદ ઉડે છે ઉડે છે, ત્રણ દુ છ, બીજું કંઈ ઉડતું નથી, તો ઉપર પાંચ વધ્યા અને નીચે બે દુ ચાર. ઓકે, થોડું ઝૂમ કરી દઈએ. ચલો હવે સાતમામાં એક દૃત્યાંશ અને એક તૃતીયાંશ પૈકી મોટું કોણ છે? હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે મોટું નક્કી કરવું હોય એક દૃત્યાંશ અને એક તૃતીયાંશ, તો મેં તમને આગળ શીખવાડ્યું બંનેના છેદ સરખા જુઓ. હવે છેદ સરખા કરવા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં બે અને ત્રણનો લસા છ આવે તો બેને કેટલા વડે ગુણીએ? ત્રણ વડે, અને ત્રણ હોય તો કેટલા વડે ગુણીએ? બે વડે. આવું જોજો, ત્રણ એકા ત્રણ આ, ત્રણ દુ છ, ઓકે, બે એકા બે આ, ત્રણ દુ છ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં પણ છેદમાં છ, અહીં પણ છેદમાં, અહીં અંશમાં ત્રણ છે, એટલે આ બાજુનો પાર્ટ મોટો છે, એટલે કઈ સંખ્યા મોટી છે? એક ભાગ્યા બે મોટી છે. તો અહીં લખી દેવાનું, જવાબ લખવાનું, જવાબ બરાબર એક ભાગ્યા બે મોટી છે. ચલો આ જુઓ, ત્રણ ચતુર્થાંશ છે અને પાંચ અષ્ટમાંશ છે. તો ચાર અને આઠનો લસા લેવા જો ને તો આઠ આવે, એટલે આપણે આઠ કરવું હોય તો ચાર દુ આઠ, બે વડે ગુણો ઉપર નીચે, આઠ છે એટલે એક એક વડે ગુણો, તો અહીં ત્રણ દુ છ અને ચાર દુ આઠ, અહીં પાંચ એકા પાંચ આ અને આઠ એકા આઠ આ, તો છ ભાગ્યા આઠ મોટી છે, એનો મતલબ ત્રણ ભાગ્યા ચાર મોટી છે. એનો મતલબ શું થશે? એક મિનિટ હો, એક ભાગ્યા છ ભાગ્યા આઠ, એક અહીં આઠ છે એટલે એક. હમ વિદ્યાર્થી મિત્રો અહીં શું લખ્યું છે? નાનું કીધું છે, મારે એટલે મિસ્ટેક થઈ. અહીં તો નાનું છે, મોટી આ છે છ ભાગ્યા આઠ, પણ નાની જવાબ કીધું છે, તો પાંચ ભાગ્યા આઠ એટલે કયો જવાબ આવશે? પાંચ ભાગ્યા આઠ. મેં કીધું જવાબ કેમ અલગ પડે છે? તો પાંચ ભાગ્યા આઠ નાની છે, એટલે ખરેખર રકમ ઘણી વખત વાંચી લેવી બહુ જરૂરી છે. ચલો આગળ જોઈએ આઠમો.
ત્રણ ચતુર્થાંશ ગુણ્યા બાર, તો ચાર તરી બાર, ત્રણ તરી નવ. આ જવાબ આવી ગયો. ગુણાકારમાં ઉપર નીચે છેદ ગમે તે આવડ્યું. પંદર ગુણ્યા ત્રણ પંચમાંશ, તો પાંચ તરી પંદર, ત્રણ તરી નવ. ઓકે, હવે વીસ ગુણ્યા, હવે આ મિશ્ર છે તો અશુદ્ધમાં ફેરવો, દસ હોય તો દસ મૂકી દો. દસ દુ વીસ, વીસ ન ત્રણ તો ત્રેવીસ, દસ દુ વીસ તો ત્રેવીસ ગુણ્યા બે એટલે ત્રણ, બે તરી છ અને બે દુ ચાર, છેતાલીસ. આને જુઓ, બે ભાગ્યા ત્રણ ગુણ્યા પંદર ભાગ્યા બાવીસ, છેદ ઉડ્યું છે તો ઉડ્યું છે. ત્રણ પંચો પંદર, બે અગિયાર, ઉપર કેટલા વધ્યા? પાંચ, નીચે કેટલા વધ્યા? અગિયાર, તો પાંચ ભાગ્યા અગિયાર. આ પતી ગયું છે. ચલો આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ત્રણ ભાગ્યા ચાર અને પાંચ ભાગ્યા, તો બરાબર ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા પાંચ ભાગ્યા સાત. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો કંઈ છેદ ઉડતા નહીં તો ગુણાકાર કરી દઈએ છીએ. ત્રણ પંચો પંદર, ચાર સીતો અઠ્યાવીસ, બસ પૂરું થઈ ગયું. અહીં જુઓ તો છ ભાગ્યા પચીસ, પાંચ ભાગ્યા નવ, છેદ ઉડે છે તો પાંચે પાંચે પચીસ, ત્રણ દુ છ અને ત્રણ તરી નવ, તો ઉપર કેટલા વધ્યા? બે, નીચે પાંચ તરી પંદર, તો કેટલો આવે ભાઈ? બે ભાગ્યા પંદર. ચલો આગળ જુઓ. હવે અહીં જોઈએ તો નવ ભાગ્યા ચૌદ, પાંત્રીસ ભાગ્યા અઢાર, તો અહીં જુઓ નવ દુ અઢાર, સાત દુ ચૌદ અને સાત પંચો પાંત્રીસ, તો ઉપર પાંચ વધ્યા, નીચે બે દુ ચાર. હવે વિદ્યાર્થી મિત્રો આ શુદ્ધ છે તો ચાર એમના એમ, ચારાનો ઘડિયો બોલો, ચાર એકા ચાર, ચાર દુ આઠ વધી જશે એટલે ચાર એકા ચાર, પાંચમાં ચાર જાય એટલે એક, તો એક પૂર્ણાંક એક ચતુર્થાંશ આવશે. આ મિશ્ર છે તો પહેલાં અશુદ્ધમાં ફેરવો, અગિયાર નીચે છે તો અગિયાર એમના એમ, અગિયાર તરી તેત્રીસ ને એક ચોત્રીસ ગુણ્યા સત્તર નીચે એમના એમ, સત્તર એકા સત્તર અને પાંચ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ, એ ઉડાડો, અગિયાર દુ બાવીસ, સત્તર દુ ચોત્રીસ, બે દુ ચાર, તો જવાબ આવી ગયો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જોઈએ આવો ભાગાકાર છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર હોય એટલે પહેલાં ગુણાકાર બનાવી દેવાના, એટલું યાદ રાખવાનું. પહેલી સંખ્યા સોળ ભાગ્યા પચીસ છે એમના એમ જ રાખવાની.
ભાગાકારના શું કરી દેવાના? ગુણાકાર. જેવો ગુણાકાર કરો એટલે આનો વ્યસ્ત થઈ જાય, એટલે પાંત્રીસ ઉપર જતા રહેશે અને ચોવીસ નીચે આવી જશે. હવે વિદ્યાર્થી મિત્રો જેટલા છેદ ઉડતા હોય એટલા ઉડાડી દેવાના, બાકી જે વધે એ લખી દેવાના. આપણે અહીં જોઈએ તો આઠ દુ સોળ થશે, અહીં પાંચ સીતા પાંત્રીસ થશે, અહીં પોચે પોચે પચીસ થશે અને અહીં આઠ તરી ચોવીસ થશે. જો એક તો આઠ ગયા, આઠ ગયા, પાંચ ગયા, પાંચ ગયા, બીજું કંઈ જાય છે ના, તો શું વધે છે? સાત દુ ચૌદ અને પાંચ તરી પંદર. તો વિદ્યાર્થી મિત્રો આ તમારો જવાબ છે. ચલો આ જોઈએ. નવ અગિયાર વીસ એમના એમ મૂકી દેવાના. પેલા ભાગાકાર હોય એના ગુણાકાર કરો એટલે આનો વ્યસ્ત, પછી ઉપર જાય અઢાર નીચે આવ્યા. આવું છેદ ઉડે છે. ત્રણ તરી નવ, પોચે પોચે પચીસ, વીસ એટલે પોચ ચોક વીસ, અઢાર એટલે ત્રણ છંગ અઢાર. આવું છેદ ઉડાડજો. પાંચ ગયા, પાંચ ગયા, ત્રણ ગયા, ત્રણ ગયા. હવે ઉડે ત્રણ દુ છ, બસ હવે કંઈ ઉડતું નથી. તો ઉપર શું વધ્યું? પાંચ, નીચે ચાર દુ આઠ. તો આ જવાબ આવી ગયો. ચલો આ જુઓ, પહેલી સંખ્યા સાત ભાગ્યા બાર એમના એમ, ભાગાકારના ગુણાકાર, નવ ગયા ઉપર, ચૌદ આયા નીચે, આનું વ્યસ્ત કરીએ એટલે છેદ ઉડે છે. સાતનો ના ભાગ પડે તો એમના એમ, નવનો પડે ત્રણ તરી નવ, બાર એટલે ત્રણ ચોક બાર, ચૌદ એટલે સાત દુ ચૌદ, ઉડે છે. સાત ગયા, સાત ગયા, ત્રણ ગયા, ત્રણ ગયા. હવે કંઈ ના ઉડે તો ઉપર શું વધ્યું? ત્રણ, નીચે ચાર દુ આઠ. તો શું વધ્યું? ત્રણ ભાગ્યા આઠ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચલો આ જુઓ, પંદર ભાગ્યા અગિયાર એમના એમ, ભાગાકારના ગુણાકાર, તેત્રીસ ઉપર વીસ નીચે. પંદર છે તો એનો ભાગ પાડો તો પોચ તરી પંદર, તેત્રીસ એટલે અગિયાર તરી તેત્રીસ, અગિયાર એમના એમ, વીસ એટલે પોચ ચોક વીસ, પાંચ ગયા, પાંચ ગયા, અગિયાર ગયા, અગિયાર ગયા, ત્રણ તરી ઉપર ત્રણ તરી નવ, નીચે ચાર. હવે આ શુદ્ધ અપૂર્ણાંક છે. જ્યારે અંશ છેદ કરતાં અંશ મોટો હોય એટલે એને મિશ્રમાં ફેરવવું પડે. તો ચાર એમના એમ, ચારનો ઘડિયો બોલો, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર વધી જશે એટલે ચાર દુ આઠ, નવમાંથી આઠ જાય એટલે એક, તો બે પૂર્ણાંક એક ચતુર્થાંશ જવાબ આવશે. ચલો આ જોઈએ.
અહીં પાછા મિશ્રમાં છે તો બરાબર કરો. અહીં આઠ છે છેદમાં તેમના એમ મેલો. આઠ એકા આઠ, આઠ ને સાત પંદર, ભાગાકાર એમના એમ, આ સોળ એમના એમ, સોળ એકા સોળા, સોળમાં નવ ઉમેરો એટલે પચીસ. હવે અશુદ્ધ અપૂર્ણાંક થઈ ગયા. હવે ભાગાકારનો ગુણાકાર કરો. પંદર ભાગ્યા આઠ ભાગાના ગુણ્યા, તો આનો વ્યસ્ત થાય તો સોળ ઉપર જશે, પચીસ નીચે. છેદ ઉડે છે તો પાંચ તરી પંદર, સોળ એટલે ચોક ચોગું ચોગું સોળ ભાગ્યા આઠ એટલે ચાર દુ આઠ, પચીસ એટલે પોચે પોચે પચીસ, પાંચ ગયા પાંચ ગયા, ચાર ગયા ચાર ગયા, બે દુ ચાર. હું કોઈ ઉડતું લાગતું નથી. ત્રણ દુ છ, પાંચ નીચે એમના એમ. અંશ કરતાં છેદ મોટો એટલે મિશ્રમાં ફેરવો. પાંચ હોય તો પાંચ એમના એમ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ વધી જશે, પાંચ એકા પાંચ, આ છમાંથી પાંચ જાય એટલે એક, એટલે એક પૂર્ણાંક એક પંચમાંશ જવાબ આવે. ચલો ઉગે જોઈએ. અહીં પાછા મિશ્રમાં છે એટલે સાત એમના એમ, સાત પંચો પોત્રીસ ને ચાર છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ ભાગ્યા એમના એમ, તેર એમના એમ, અઠ્યાવીસ ભાગ્યા એમના એમ, ઓગણચાલીસ ભાગ્યા સાત એમના એમ, ભાગાકારના ગુણાકાર તો આનો વ્યસ્ત એટલે અઠ્યાવીસ ઉપર અને તેર નીચે. ઓગણચાલીસ કયા ઘડિયામાં આવું? તેર તરી ઓગણચાલીસ, અઠ્યાવીસ એટલે સાત ચોક અઠ્યાવીસ, સાત એમના એમ, તેર એમના એમ, તેર ગયા તેર ગયા, સાત ગયા સાત ગયા, ચાર તરી બાર. તો વિદ્યાર્થી મિત્રો આવી ગયો જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો સોળ એમના એમ, સોળ દુ બત્રીસમાં તેર ઉમેરો, બત્રીસ એટલે બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ. આ ભાગાકારના ગુણાકાર તો બત્રીસ ઉપર જાય, સત્યાવીસ નીચે આવ્યા. છેદ ઉડે છે તો જોઈ લઈએ. નવ પંચો પિસ્તાલીસ, બત્રીસ એટલે સોળ દુ બત્રીસ, અહીં સોળ એમના એમ, અહીં નવ તરી સત્યાવીસ. ચલો નવ ગયા નવ ગયા, સોળ ગયા સોળ ગયા, શું વધ્યું ઉપર? પાંચ દુ દસ, નીચે ત્રણ એમના એમ, બરાબર ત્રણ એમના એમ, ત્રણ એકા ત્રણ આ ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર વધી જશે પણ ત્રણ તરી નવ, દસમાંથી નવ જાય એટલે એક. તો શું આવ્યું? ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. ચલો આગળ જોઈએ. અહીં પહેલાં સાત એમના એમ, સાત એકા સાત અને પાંચ બાર, ભાગાકાર એમના એમ, ચૌદ એમના એમ, ચૌદ એકા ચૌદ અને પંદર, પંદર ભાગ્યા ચૌદ, બાર ભાગ્યા સાત એમના એમ, ભાગાકારના ગુણાકાર તો આ ચૌદ ઉપર જશે અને પંદર નીચે આવશે. હવે છેદ ઉડ તો ત્રણ ચોક બાર, ચૌદ એટલે સાત દુ ચૌદ, સાત એમના એમ, પંદરના એટલે ત્રણ પંચો પંદર, ત્રણ ગયા ત્રણ ગયા, સાત ગયા સાત ગયા, ઉપર શું વધ્યું? ચાર દુ આઠ, નીચે શું વધ્યું? પાંચ. અંશ મોટો હોય એટલે મિશ્રમાં ફેરવવાના, તો પાંચ એમના એમ, પાંચ એકા પાંચ પાંચ દુ દસ વધી જશે એટલે પાંચ એકા પાંચ, આઠમાંથી પાંચ જાય એટલે ત્રણ, તો એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ. હવે વિદ્યાર્થી મિત્રો ગુણાકાર છે, આ તો એકદમ ઈજી છે. જો શું કરવાનું એ હું તમને સમજાવી દઉં. ગુણાકાર હોય ને તો જેટલી શૂન્ય હોય, ફરીવાર સમજો, વ્યવસ્થિત સમજાવો, એક આવડ છે એટલે બધું આવડી જશે. જેટલી શૂન્ય હોય એટલા જમણી બાજુ ખસવાનું, ખ્યાલ આવે છે? જેટલી શૂન્ય હોય એટલા ગુણાકારમાં જમણી બાજુ ખસવાનું, જો ભાગાકાર હોય તો ડાબી બાજુ ખસવાનું. અહીં ગુણાકાર છે એટલે એક એક જ શૂન્ય છે તો એક પોઈન્ટ જમણી બાજુ ખસે એટલે આ પોઈન્ટ ઓય આવી જાય એટલે કેટલા આવે? સાડત્રીસ પોઈન્ટ એક થાય. જોજો, સરસ મજાનું સમજાવ્યું છે. પાછું એક જ શૂન્ય છે એટલે એક પોઈન્ટ આ બાજુ જાય એટલે નવ પોઈન્ટ આ બાજુ જાય એટલે ઓગણત્રીસ થઈ ગયા. ઈજી છે કે નથી? હવે જોજો, અહીં બે પોઈન્ટ ખસવું પડશે, તો આ એક છે એટલે અહીં આવશે એટલે પાંચસો છત્રીસ પોઈન્ટ નવ થાય. કશું કરવાનું નહીં. ઓકે, ચલો આ જોજો, અહીં બે પોઈન્ટ ખસો એટલે આ અહીંથી હોય એટલે બાર પંચ્યાસી થઈ જશે. અહીં પાછા બે, અહીં આ બાજુ પોઈન્ટ ખસે એટલે ત્રણ થઈ જશે. આ બાજુ ખસે એટલે અહીં બે પોઈન્ટ જવા દેવાના, એટલે અહીં શું કરવું પડશે? આ એક અને બે એટલે સિત્તેર થશે. ઓકે, અહીં ખસે બે પોઈન્ટ એટલે એક અને બે એટલે બગડો એકલો વધ્યો. આગળની આગળ શૂન્ય મૂકવાની જરૂર નથી એટલે બે. અહીં કેટલા ખસી જુઓ, ત્રણ ખસેડવાના છે, એક બે અને ત્રણ ખસેડો એટલે ચોગડા પાછળ મીંડું મૂકવું પડે, આગળના જીરો નહીં લખવાના. ચાલો, અહીં ખસેડો તો શું થશે? બે ખસેડો એટલે એક તો ખસ્યો, બે એટલે એકસો ને ત્રીસ થશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આટલા સુધી રાખીએ છીએ, પછી ઉભા રહો ઉભા રહો, વધારે છે દાખલા, લઈ લઈએ થોડું. ચલો ભાગાકારે લઈ લઈએ. અહીં જોઈએ, હવે આ ભાગાકાર છે તો જેમ ગુણાકારમાં આપણે જમણી બાજુ જતા હતા પોઈન્ટ, આ ડાબી બાજુ જવાનું. હવે જુઓ, અહીં ભાગાકાર છે તો દસ એક પોઈન્ટ ડાબી બાજુ એટલે આ પોઈન્ટ છે આટલા આવે તો કેટલો આવશે? જીરો પોઈન્ટ જીરો છ આવશે. ખ્યાલ આવ્યો? ચલો બે પોઈન્ટ ખસવાનું છે એટલે આ એક અને બે એટલે જીરો જીરો પોઈન્ટ જીરો બાર આવે. અહીં એવું તમે જુઓ તો પાછા બે પોઈન્ટ છે એટલે એક તો છ, એટલે પાછા આ બાજુ જશો તો જીરો પોઈન્ટ જીરો જીરો ચાર આવે. ઓકે, હવે એક જ પોઈન્ટ ખસવાનું છે, આ આગળ આવી જશે એટલે જીરો પોઈન્ટ બસો ત્રણ આવે.
અહીં બે પોઈન્ટ છે તો જીરો પોઈન્ટ જીરો છસો ને એકત્રીસ આવે. આ પ્રેક્ટિસથી જ આવડશે. અહીં દસ છે તો એક પોઈન્ટ ખસો તો એ અહીં છે તો પોઈન્ટ એક આવે તો ત્રણ પોઈન્ટ એકસો ને ચાર આવે. ચલો અહીં જુઓ તો કેટલા પોઈન્ટ ખસવાના? ત્રણ. અહીં તો સાતડો એકલો જ છે, તો આ એક, બે, આ ત્રણના પોઈન્ટ મૂકો. ખ્યાલ આવે છે? તો આ રીતે જવા દેવાનું છે. અહીં કેટલા છે? ત્રણ ખસો તો એક, બે, આ બે તો છે અને આ ત્રીજો વધારાનો મેલીને આ પોઈન્ટ આપી દીધો. અહીં એક જ ખસવાનું છે તો આ એક છે એટલે ડાયરેક્ટ અહીંયા આવી જશે. આઠસો ચોત્રીસ થઈ ગયા અને આ પોઈન્ટ મારી દો, વાર્તા થઈ જઈ પૂરી. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો ગુણાકાર છે, એકદમ ઇઝી છે આ પણ, બરાબર છે? ચલો ગણાવી દઈએ ગુણાકાર એ તમને, ભલે થોડો વિડીયો લાંબો થતો. અહીં જીરો પોઈન્ટ ત્રણ છે અને જીરો પોઈન્ટ બે છે. હવે જોજો, મને તો ડાયરેક્ટ ફાવે છે પણ તમને ગણાવરાવું. અહીં પોઈન્ટ દૂર કરવો હોય તો કેટલા વડે ભાગવા પડે? તો પોઈન્ટ પછી કેટલા છે? એક ઓકડો છે એટલે દસ વડે. અહીં પોઈન્ટ પછી એક ઓકડું છે એટલે દસ વડે. તો ત્રણ દુ છ, દસ દાન સો. હવે ઉપર નીચે બે પોઈન્ટ વડે ભાગીએ તો ઉપર બે પોઈન્ટ કાપવા પડે, તો છ તો છ, તો આ જીરો વધારાનો મેળવવો પડે અને જીરો પોઈન્ટ જીરો છ આવશે. ચલો એ જ રીતે આ પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ વડે ભાગી દઈએ, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે દસ વડે ભાગી દઈએ, તો ઉપર ઉપરનો ગુણાકાર સાત ચોક અઠ્યાવીસ, દસ દાન સો. તો નીચે સો છે એટલે બે પોઈન્ટ કાપો, અઠ્યાવીસ તો ઉપર હતા તો એક અને બે એટલે આટલા પોઈન્ટ મૂકીને જીરો કરી દીધા. અહીં જુઓ તમે, પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ વડે ભાગી દો, પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ વડે ભાગી દો. હવે દસ દાન સો, તો તેર ગુણ્યા બાર કરવાના છે આપણે, તો તેર ગુણ્યા બાર રફ પેજમાં કરી દઈએ, જીરો, અહીં એકડો છે એટલે તેર એમ નાઇન, બે તરી છ, બે એકા બે, છ, ત્રણ ને બે પાંચ, એકસો ને છપ્પન આવે છે ભાઈ, તો એકસો છપ્પન. તો કેટલા પોઈન્ટ કાપવાના? એક અને બે, તો એકસો છપ્પન તો છે, તો બે પોઈન્ટ કાપો, એક અને બે, તો એક પોઈન્ટ છપ્પન. હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? બે, તો સો વડે ભાગવાના. હવે પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? એક, તો દસ વડે ભાગો. ત્રેવીસ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ દુ છ, સો અને દસ એટલે હજાર.
આવું કેટલા પોઈન્ટ કાપવાના? એક બે ત્રણ, તો છગડો નવડો તો પડ્યો છે, તો વધારાનો શૂન્ય મૂકીને પોઈન્ટ કાપવો પડશે ભાઈ. થઈ ગયા ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો આ જુઓ તો પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? બે, તો સો વડે ભાગી દો. પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? એક, તો દસ વડે ભાગી દો. પંદર નવો એકસો પોત્રીસ, ના આવડે તો ગુણાકાર કરી દેવાનો. સો ભાગ્યા દસ એટલે સો ગુણ્યા દસ એટલે હજાર. હવે એકસો પાંત્રીસ તો છ, કેટલા પોઈન્ટ કાપવાના? એક બે ત્રણ, એક બે ત્રણ, તો એ લો ત્રણ પોઈન્ટ એકસો પાંત્રીસ. ચલો અહીં જુઓ તો પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? એક, તો દસ વડે ભાગો. પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? બે, તો સો વડે ભાગો. પચીસ સિત્યો કેટલા આવશે? ના આવડે તો પાછળ ગુણાકાર કરી દેવાનો, બરાબર છે. આ દાખલા એકદમ ઈજી છે, પણ ઘણી વખત ના આવડે તો પચીસ સિત્તો એકસો પંચોતેર, જો ના આવડે તો સાત પંચો પોત્રીસનો પોચડો વધી ત્રણ, સાત દુ ચૌદ, પંદર સોળ સત્તર, સો ગુણ્યા દસ એટલે હજાર. એકસો પંચોતેર તો આપેલા છે, કેટલા પોઈન્ટ કાપવાના? એક બે ત્રણ, એક બે ત્રણ, તો લો એ કાપી દીધા. અહીં પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? એક, તો દસ વડે ભાગો. પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? બે, તો સો વડે ભાગો. અહીં સો ગુણ્યા દસ તો હજાર થશે. બાવીસ ગુણ્યા બાર કરવા પડશે, રફ પેજમાં કરી દઈએ. બાવીસ ગુણ્યા બાર, જીરો એક છે એટલે બાવીસ એમના એમ, બે દુ ચાર, બે દુ ચાર, ચાર પાંચ ચાર ને બે છ, બસો ચોસઠ. તો અહીં લખો બસો ચોસઠ. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણ બસો ચોસઠ તો છું, કેટલા પોઈન્ટ કાપવાના? એક બે ત્રણ, એક બે ત્રણ, તો એ લો ત્રણ કપાઈએ. આ જોઈ લો, પોઈન્ટ પછી એક ઓકડો એટલે દસ વડે ભાગો. પોઈન્ટ પછી બે ઓકડા એટલે સો વડે ભાગો. સો ગુણ્યા દસ એટલે હજાર થશે. ઓગણચાલીસ ગુણ્યા સત્તર નથી આવડતા, કરવા પડશે ભાઈ આપણને. તો જીરો એક છે એટલે ઓગણચાલીસ એમના એમ આવશે. સાત નવ ત્રેસઠનો તગડો વધી છ, સાત તરી એકવીસ, એકવીસ ન છ સત્યાવીસ એટલે ત્રણ, નવ સાત સોળનો છગડો વધી ત્રણ ચાર પાંચ છસો ત્રેસઠ આવ્યા. તો લખો છસો ત્રેસઠ. છસો ત્રેસઠને એમના એમ લખો. કેટલા પોઈન્ટ કાપવાના? એક બે ત્રણ, એક બે ત્રણ, તો લો એ આ પોઈન્ટ મૂકી દીધો. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે ગણવાના છે. આગળ નેક્સ્ટ જોઈશું.